હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો તમારા બધાનું આજના વ્લોગમાં સ્વાગત કરું છું. તો સવારે તો આજે ખાવા નથી બનાવ્યું, કેમ કે શાકભાજી જુઓ, બધી શાકભાજીની સાબડીઓ ખાલી થઈ ગઈ હતી, તો ખાવાનું નથી બનાવ્યું. અને કપડાં પણ મેં ધોઈ નાખ્યા છે અને નહીં લીધું છે, હાલ જ નહીં છું. નાહીને હજી માથું ઓળાવવાનું બાકી છે. તો શાકભાજી લેવા મારે દુકાને જવાનું છે, એટલે ફટાફટ પહેલાં તો હું મારું માથું બાંધી લઉં. તો દોસ્તો, મેં માથું ઓળાવી દીધું છે, ચોટલું મસ્ત વાળી દીધું છે અને હવે જાઉં છું દુકાને. તો પહેલાં તો હું લઈ લઉં દુપટ્ટો, કેમ કે દુપટ્ટા વગર તો આપણે દુકાને જવાય નહીં, દુપટ્ટો જોવો જરૂરી છે. તો હું જાઉં છું અત્યારે દુકાને, થોડી વાર પછી પાસે આવું. આજે લેવા માટે નીકળી ગયા છીએ. આગળ જશે છોટું અને પાછળ હું જાઉં છું. તો અમે જઈએ છીએ દુકાને. આવી ગયા છીએ દુકાનથી બધું શાકભાજી લઈને. હવે આ બધું શાકભાજી આમાં મૂકવાનું છે, તો હું ચાલુ કરું છું મૂકવાનું. તો તમને બતાવું અમે શાકભાજી શું શું લાવ્યા છીએ. તો જુઓ, લાવ્યા છીએ કારેલા, તાજા તાજા મસ્ત કારેલા, અને આ ફુલાવર લાવ્યા છીએ અને ટામેટા, અને આ છે કોથમીર, અને લાવીએ છીએ મરચાં, અને આ છે ડેટા. તો શાકભાજીમાં આટલું લાવ્યા છીએ, કારેલા અને ફુલાવર અને ટામેટાં અને કોથમીર, મરચાં અને ડેટા. ને આ લાવ્યા છીએ ડુંગળી અને બટાકા. તો ડુંગળી બટાકાને આમાં ભરી દો. અને સાથે લાવ્યા તે લસણ. તો આટલું શાકભાજી લાવી છું આજે. તો આને બંધ કરી દઉં, આને પણ બંધ કરી દઉં. અને આજે હું બનાવવા મારે બનાવવાનું છે ફુલાવર. તો શાક હજી ખાવાનું બનાવવાનું બાકી હતું, જેમ કે સવારે ચા નાસ્તો કરી લીધું હતું. તો અત્યારે હવે ખાવા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું બનાવું છું. તો ફુલાવરનું શાક બનાવું છું, તમે બધા જોતા રહેજો. અને છોટું કહેતો હતો કે મમ્મી મારે સેવઈ ખાવી છે એમ, તો હું આ સેવઈ લાવી છું અને દૂધ લાવી છું, પછી આ મસાલો લાવી છું, પછી એમાં નાખવાની છે ઇલાયચી અને ગોળ. અને પછી લાવે તો ચીક્કી, કેમ કે ચીક્કી છોટુને બહુ ભાવે છે, તે મને ભાવે છે, એટલે ચીક્કી.
અને પછી એક પેન્ચેક્સ વેફર લાવી છું. તો દોસ્તો, પહેલાં તો હું છોટું માટે ખીર બનાવી આપું છું. આ સેવઈ બનાવું છું, કેમ કે એને અત્યારે લાગી છે ભૂખ, અને પછી બનાવું શાક. તો પહેલાં હું ચાલુ કરું છું ખીર બનાવવાનું. તો સેવઈ બનાવવાનું તૈયાર કરું છું. જો, સેવઈ લઈ લીધી છે, ઇલાયચી કૂટી લીધી છે, ગોળ લીધો છે અને આ કાજુ બદામ અને દ્રાક્ષ લીધી છે. હવે કઢાઈને મૂકી દઉં ગેસ ઉપર અને થોડું સામાન્ય તેલ નાખવાનું. તમે આની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. ઘી અત્યારે મારી જોડે નથી, તો હું તેલનો ઉપયોગ કરું છું. પછી આવી રીતે થોડું તેલ ગરમ થવા દેવાનું અને પછી નાખી દેવાની સેવઈ અને સરસ રીતે થોડી ફ્રાય કરી લેવાની સામાન્ય, થોડો કલર ના બદલાય ત્યાં સુધી. હવે થોડો કલર થઈ ગયો છે. હવે નાખી દેવાનું છે આની અંદર દૂધ. અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આની અંદર નાખી દેવાનો ઇલાયચી પાવડર. ઇલાયચી પાવડર નતો પણ ઇલાયચી કૂટીને નાખી છે. તમે ઇલાયચી પાવડર ના લાવી, ઇલાયચી પાવડર હોય તો તમે ઇલાયચી પાવડર નાખજો. દોસ્તો, એક વાતનું ધ્યાન જરૂર રાખવાનું, આ સેવઈ બનાવતી વખતે જ્યાં સુધી દૂધની સેવ ના ઉકળે ત્યાં સુધી એની અંદર ગોળ નહીં નાખવાનો, કેમ કે પહેલાં ગોળ નાખી દઈએ તો દૂધ ફાટી જાય એટલા માટે. તો દોસ્તો જુઓ, ઉકળી ગયું છે ને હવે એની અંદર નાખી દેવાનો ગોળ અને થોડી વાર માટે ઉકળવા દેવાનું. ગોળ ના ઓગળે ત્યાં સુધી હલાવતા રહેવાનું. હવે સેવાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આની અંદર નાખી દઈએ કાજુ બદામ, થોડી મિક્સ કરી લઈએ. તો સેવાઈ બનીને મારી તૈયાર થઈ ગઈ છે. તો દોસ્તો, મારે સવારે ખાવા નહોતું બનાવ્યું, પણ છોટું પપ્પા કહેતા હું બપોરે ખાવા આવીશ. તો અત્યારે એમનો ફોન આવ્યો કે હું ખાવા બપોરે નથી આવવાનો, તો એટલા માટે હું ખાવાના હવે નથી બનાવતું. આ ખીર બનાવી છે, તો એ ખીર જ અમે છોટું બે ખાઈ લઈશું. અને આટલાથી વિડીયો નો બંધ કરીએ, આટલાથી જ. હવે આપણે પાછા મળીશું બીજા વ્લોગમાં. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આપણે પાછા મળીશું દોસ્તો. બાય બાય દોસ્તો, જય શ્રી કૃષ્ણ દોસ્તો.